પાદરા કોર્ટ ખાતે વકીલ મંડળની ચૂંટણી આજરોજ યોજાઈ હતી, જેમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં વકીલો પોતાનો મત આપવા માટે કોર્ટ ખાતે પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વકીલો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. યોજાયેલ ચૂંટણીમાં દિપક પ્રજાપતિ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. જ્યારે દિપક પ્રજાપતિનો વિજય થતાં કોર્ટ સંકુલ ખાતે ભવ્ય આતશબાજી સાથે એકબીજાને મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી. સાથે દિપક પ્રજાપતિ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવતા તેઓના સમર્થકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. ત્યારે વકીલો દ્વારા દિપક પ્રજાપતિને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે યોજાયેલ ચૂંટણીમાં પ્રમુખના મુખ્ય બે ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં અગાઉ રહેલ પ્રમુખ દિપક પ્રજાપતિ તેમજ અશોક પટેલ વચ્ચે પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં દિપક પ્રજાપતિનો વિજય થવા પામ્યો છે. સતત 5 વર્ષ બિનહરીફ પ્રમુખ ઉપપ્રમુખ બાદ, એટલે કે વર્ષ 2019 બાદ સૌપ્રથમ વખત પાદરા કોર્ટ ખાતે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. આખરે તેનું પરિણામ જાહેર થઈ જવા પામ્યું છે. ત્યારે વાત કરીએ તો પાદરા કોર્ટ ખાતે વકીલો દ્વારા ભવ્ય ઉજવણી પણ કરવામાં આવી હતી. ત્યારે એકબીજાને મોં મીઠું કરાવી અને આ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે દિપક પ્રજાપતિ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવતા આ તેઓને તમામ લોકો દ્વારા શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ દિપક પ્રજાપતિ પ્રમુખ તરીકે તેઓએ પદભાર સંભાળ્યો હતો. ત્યારે ફરી એકવાર દિપક પ્રજાપતિ પાદરા વકીલ મંડળમાં પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા ગુજરાતમાં જે ઇલેક્શન થયા છે, એમાં પાદરા પણ એ ઇલેક્શન થયું છે. એમાં બધા વકીલ મિત્રોએ જે અમને સાથ સહકાર આપી વિજયી બનાવ્યા છે, એ બદલ અમે બધા વકીલોનો આભાર માનીએ છીએ અને જે છેલ્લા 4 વર્ષથી કામગીરી કરી છે એ અમે આગળ રેગ્યુલર એના કરતાં વધારે ચાલુ રાખીશું.
પાદરા બાર કાઉન્સિલ દ્વારા જે ઇલેક્શન કરવામાં આવ્યું છે, તેમાં મતદાર વકીલશ્રીઓ દ્વારા પ્રમુખ તરીકે માન્ય દીપકભાઈ પ્રજાપતિને તેમની અગાઉના 4 વર્ષોની કામગીરી તેમજ કોરોનામાં જે મદદગારી કરી, ઘણી બધી કામગીરી છે, એનાથી વકીલ મિત્રો સંતોષકારક રીતે મત આપ્યો છે અને એમને બહુમતીથી જીતાડ્યા છે. તે બદલ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપપ્રમુખ તરીકે કેટી સોનીને જીતાડ્યા છે, તે બદલ પણ હું આભાર માનું છું. તમામ વકીલ મિત્રોનો, જે વકીલ મિત્રો તરીકે ઇલેક્શન થયું શાંતિથી, તેમાં સર્વસંમતિથી બધા સંમત છે અને જે બહુમતીથી જીતાડ્યા તે બદલ તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.